સ્વર્ગલોક સમાન માં વિશ્વંભરી ધામ વલસાડ જિલ્લાના રાબડા ગામે આવેલું છે. ભગવાન વિષ્ણુના અવતારોમાંના એક એવા પરશુરામની કર્મભૂમિ તેમજ પ્રકૃતિના અનુપમ સૌંદર્યથી ભરપૂર નાનકડા રાબડા ગામમાં માં વિશ્વંભરીનું ધામ આવેલું છે. અદ્ભુત, અલૌકિક અને અકલ્પનીય એવું આ ધામ કોઈ પણ આર્કિટેક્ટ કે એન્જિનિયરની મદદ લીધા વગર માત્ર 90 દિવસમાં જ મહાપાત્રજીના માર્ગદર્શન હેઠળ નિર્માણ પામેલું છે. વિશ્વ કક્ષાનું આ ધામ જગતમાં પ્રસરનારી પ્રેરક વૈચારિક આધ્યાત્મિક ક્રાંતિનું કેન્દ્ર બની રહ્યું છે અને ટૂંક જ સમયમાં જગતના જ્ઞાન, ભક્તિ, કર્મનો સોનેરી ઉજાસ પાથરી ભવસાગર પાર કરવા આતુર મળજીવા માટે દીવાદાંડીની ગરજ સારી રહ્યું છે.
આ ધામ દરેકને ઘર મંદિરનો રસ્તો બતાવે છે અને માએ જે દિવ્ય સંદેશ આપ્યો મનુષ્ય માટે કે અંધશ્રદ્ધા છોડીને ઘર તરફ પાછા વળો અને ઘરને મંદિર બનાવો, એ દિવ્ય સંદેશ જગતને આપી રહ્યું છે. અને શ્રી મહાપાત્રના પ્રેરણાથી આજે વિશ્વમાં અસંખ્ય ઘર મંદિરો બન્યા છે અને એ ઘર મંદિરમાં લોકો શક્તિ પૂજા કરવા લાગ્યા છે અને એ ઘરોની અંદર આજે આધિ વ્યાધિ ઉપાધિમાંથી લોકો બહાર નીકળ્યા છે અને ઘરમાં ખરેખર સ્વર્ગની અનુભૂતિ થવા લાગી છે અને મનની ખરા અર્થની શાંતિ મળવા લાગી છે.
માં વિશ્વંભરીને અનંત બ્રહ્માંડના રચયિતા અને સમગ્ર સૃષ્ટિના સર્જનહાર માનવામાં આવે છે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશને ઉત્પન્ન કરનારા માએ જ સૂક્ષ્માતિ સૂક્ષ્મ જીવોથી માંડીને મહાકાય પશુઓની, રજકણથી માંડીને હિમાલયથી વિરાટ પર્વતમાળાઓની, જળના એક ટીપાથી માંડીને સાતે સાત મહાસાગરની, નાનકડા વાદળથી માંડીને તારા, ગ્રહો, નિહારિકાઓને સમાવતા આકાશની રચના કરી છે.
સમગ્ર સૃષ્ટિની શક્તિમાં વિશ્વંભરીની દિવ્ય અનુભૂતિ કરનાર એક ખેડૂત પુત્ર વિઠ્ઠલભાઈએ પોતાના પરિશ્રમથી આ દિવ્ય ધામનો પાયો નાખ્યો અને આજે એ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. અહીંથી ધર્મના જ્ઞાનની સાથે સામાજિક સુધારણાનો સંદેશ ફેલાય અને સાથે જ અંધશ્રદ્ધા છોડીને લોકો ઘરને જ મંદિર બનાવે તેવી કલ્પના સાકાર કરવા આ ધામ આજે કામ કરી રહ્યું છે.
અંધશ્રદ્ધા છોડી ઘર તરફ પાછા વળો, તમારા ઘરને મંદિર બનાવો, એટલે ઘર બસાવો. નકર આજ એવો કાળ છે, તમારું ઘર ઘર નહીં રહે. અને ઘર એવું મંદિર બનશે તો સાત્વિક આત્માઓ ઘરની અંદર આવશે, એવી આત્માઓ આવશે કે સમાજને, રાષ્ટ્રને કંઈક પ્રેરણા આપશે.
વિશ્વંભરી ધામમાં સ્વર્ગની અનુભૂતિ કરાવતી માની અલૌકિક પાઠશાળા, હિમાલય, ગોવર્ધન પર્વત, નંદ બાબાની કુટીર, ગીર ગાયોની ગૌશાળા, શ્રી રામ કુટીર અને નયન રમ્ય પ્રાકૃતિક સૌંદર્ય વચ્ચે બાગમાં સિંહ, ગજરાજ, જીરાફ, હરણ, વાનર સહિતના પ્રાણીઓ તથા મોર વગેરે પંખીઓની આબેહૂબ જીવંત પ્રતિમાઓ દરેકના દિલને હરી લે છે. વિશાળ ઘટાદાર વૃક્ષો, છોડ, વિવિધ ધામોનું સ્થાપત્ય સૌંદર્ય, ધર્મસ્થાનોમાં ભાગ્યે જ જોવા મળે એવી અણી શુદ્ધ સ્વચ્છતા, નદીની શીતળતા લઈને વહેતો મીઠો પવન અને આ સૌની ઉપર ધામમાં પ્રવેશતા જ પ્રત્યેક માનવીના હૃદયના ઊંડાણમાં થતી વિશિષ્ટ અનુભૂતિ માં વિશ્વંભરીના ધામને અદકેરું બનાવે છે. ભાવિકો માના ખોળે બેઠા હોવાની નિરાતનો અનુભવ કરી પરમ શાંતિ અનુભવે છે.
જ્યારે હું આ મા પાસે આવી ત્યારે મને અલૌકિક અહેસાસ થયો છે અને બહુ જ સારું લાગે છે. એની આરતી કરવાથી એટલી શાંતિ મળે છે અને અમે અહીંયા આવી ધામમાં આવીએ છીએ ત્યારે એકદમ મા પાત્રના દર્શન કરીને એટલી શાંતિ મળે છે અને બહુ જ સરસ આ ધામની અંદર બધું થાય છે અને અમને બહુ ખુશી થાય છે.
મા પાસેથી આ ધામ થકી સપ્રેમ જીવન જીવવાની રીત શીખવા મળતી હોવાથી સંસ્થાના સ્થાપક મહાપાત્રજી મુખ્ય સ્થાનને મંદિર નહીં પણ પાઠશાળા કહે છે.
પાઠશાળાની સમગ્ર રચના કલ્પનાશીલ અને સૌંદર્ય દ્રષ્ટિ સભર તો છે જ, સાથે સાથે તન મનને સાત્વિક આનંદથી ભરી દે એવી અલૌકિક પણ છે. આધુનિક પરંપરાગત મંદિરથી ઘણી અલગ અને આધુનિક હોવા છતાં પાઠશાળા મનમોહક છે. એની પાછળ એની રચનામાં રહેલ વિચાર અને દ્રષ્ટિનું સત્વ છે. એક વાક્યમાં કહેવું હોય તો એમાં પ્રાચીન જ્ઞાન, આધુનિક વિજ્ઞાન અને સનાતન ધર્મનો વિરલ ત્રિવેણી સંગમ જોવા મળે છે. મંદિરની અંદર ત્રણેય લોક એટલે પૃથ્વી, આકાશ અને પાતાળના સાક્ષાત દર્શન કરી શકાય છે.
વેલ, તમારી આ શ્રદ્ધાનો વિષય છે. માતાજી જે અહીંયા બેઠા છે, the supreme divine mother, જેને મહર્ષિ અરવિંદે નામ આપ્યું અને એમના જે દર્શન મહાપાત્રજીએ આ 1999માં આ યુગમાં કર્યા અને નીચે ઉતારી, એ એટલી પ્રચંડ શક્તિ અહીંયા કાર્યવંત છે ને કે તમે જો એમને ટોટલી સમર્પિત થઈને જો કંઈક વાત કરો, 100% તમારે અહીંયા કામ થાય. એ મારો પોતાનો અનુભવ.
આધુનિક પદ્ધતિથી મંદિરમાં નયનરમ્ય કાચની કલાકૃતિઓ રચેલી છે. મંદિરમાં માના સન્મુખ ઊભા રહી દર્શન કરતી વખતે સાક્ષાત બ્રહ્માંડમાં હોવાની અનુભૂતિ થાય છે. મંદિરના વિશાળ પ્રાંગણમાં શક્તિના પ્રતીક એવા સિંહની બે સુંદર જીવંત પ્રતિમા છે. મંદિરના મેદાનમાં વિશાળકાય મહાદેવ સમક્ષ તેમના બે પુત્રો કાર્તિકેય અને ગણપતિ ખોબો ધરીને ઊભા છે. પાઠશાળામાં પ્રવેશ પૂર્વે જ હૃદયમાં ભક્તિભાવ જાગે છે. 60 ફૂટની ઊંચાઈએ એ સત્ય, કર્મ અને ધર્મની ધજાનું પ્રતીક છે, જેને સ્વર્ગનો નેજો માનવામાં આવે છે. વિશ્વંભરીધામમાં દેશ વિદેશથી માઈ ભક્તો દર્શન કરવા આવે છે.
હું સિંગાપુરથી આવું છું અને હું દર વર્ષે ચૈત્ર નવરાત્રિમાં તો આવું જ છું અને જ્યારે જ્યારે માનું કાર્ય હોય ત્યારે બી આવું જ છું અને મારી અનુભૂતિ અલૌકિક અનુભૂતિ છે. અહીંયા અમને કર્મ અને ધર્મની ઓરિજિનલ વિચારધારા મળે છે. મહાપાત્રના માર્ગદર્શન નીચે અમને કેમ અમારું જીવન જીવવું, વ્યક્તિ પૂજા છોડી શક્તિ પૂજા કેમ અપનાવી, ઘરને કેમ મંદિર બનાવવું, એ અમને અહીંયા શીખવવામાં આવે છે.
વિશ્વંભરી યાત્રાધામમાં આવેલા મંદિરના 17 પગથિયા પર માને પ્રિય એવા કર્તવ્ય કર્મ, કર્મભક્તિ, કર્મયોગ, શ્રદ્ધાવાન, જિજ્ઞાસા, વિશ્વાસ, પવિત્રતા, આધ્યાત્મિકતા, શૂરવીરતા, તત્પરતા, ધૈર્યતા, મર્યાદા, સંઘનિષ્ઠા, નિયમિતતા, નિર્ભયતા, સહનશીલતા અને મહાનતા એવા 17 વૈદિક સદ્ગુણો દર્શાવ્યા છે. મંદિરમાં મુખ્ય 6 સ્તંભ છે.
માની જમણી તરફના ત્રણ સ્તંભ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તથા ડાબી તરફના ત્રણ સ્તંભ મહાલક્ષ્મી, મહાસરસ્વતી અને મહાકાળીના પ્રતીક છે. આ છ બ્રહ્માંડના અસ્તિત્વના મુખ્ય આધાર છે એમ ફલિત થાય છે. મંદિરની છત પર નજર કરતા બ્રહ્માંડનો અદ્ભુત નજારો જોવા મળે છે.
અહીંયા મહાવિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં મને એટલી અલગ શાંતિ અને સ્વર્ગની અનુભૂતિ થાય છે, કારણ કે આ જે માં છે એ સમગ્ર દેવી દેવતાઓ, કુળદેવીઓના પણ માં છે. આ માં છે મહાશક્તિ, જે આપણે કહેવાય ને કે જે દેવ દાનવ માનવની સર્જન કરનાર, આકાશ પાતાળ પૃથ્વીનું સર્જન કરનાર માં, એટલે આ માં વિશ્વંભરી છે.
એકાધિક સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહોને સમાવતી નિહારિકાઓનું અવકાશ દર્શન આપણી સમક્ષ ખુલે છે. ભૂરી છત અને અગણિત નાની સફેદ લાઇટો બ્રહ્માંડ દર્શનનો ભાવ જગાડે છે. નીચી નજર કરતા પાતાળ લોકના દર્શન થાય છે. આંખની સમાંતરે પૃથ્વી પરનું પ્રાકૃતિક સૌંદર્ય તરતું થાય છે. આમ ખૂબ જ ઓછી ક્ષણોમાં એક સાથે આકાશ, પાતાળ અને પૃથ્વી એમ ત્રિલોક આપણી સમક્ષ પ્રત્યક્ષ થાય છે. માના દિવ્ય રૂપના દર્શન એક અલૌકિક અનુભૂતિ છે.
અને અંદર આપણે જઈશું તો ત્રણેય લોકના દર્શન થાય છે, કારણ કે આમાં અખિલ બ્રહ્માંડની રચના કરનાર મહાશક્તિ, વિશ્વવિધાતા, કર્મનિયતા માં વિશ્વંભરી છે. એ ત્રણેય લોકના માં છે, એટલા માટે અહીંયા ત્રણેય લોકનું દર્શન આપણને જોવા મળે છે. અને માં આ પૃથ્વી પર ઘોર કળિયુગમાં શ્રી મહાપાત્રના સત્કર્મના સહારે ઉતર્યા છે.
ભવ્ય મંદિરમાં બિરાજતા ત્રિભુવન રચનારા માં વિશ્વંભરીના તેજોમય અલૌકિક સ્વરૂપની સન્મુખ દર્શનમાં ભાવિકોના મન તલ્લીન બને છે. માના એક હાથમાં ચક્ર, બીજા હાથમાં ત્રિશૂળ અને ત્રીજા હાથમાં ચારે વેદ છે. માનું દિવ્ય મુખ જાણે હમણાં જ કંઈક બોલી ઉઠશે અને આપણી સાથે સંવાદ કરશે તેવા ભાવ જગાડે છે અને હૃદયમાં મીઠી જણજણાટીનો અનુભવ પણ કરાવે છે. વિશ્વ વિધાતાના સાક્ષાત દર્શનથી સમગ્ર ચેતના પુલકિત થાય છે. માના દિવ્ય દર્શન સાથે તેમનો રથ અને રથને જોડેલા અશ્વો અદ્ભુત દૃશ્યમાન થાય છે. રથની રચના, રંગો, સુશોભન અલૌકિક લાગે છે. જાતવાન, ગતિમાન પાંચ અશ્વોવાળા પંચકર્મી દિવ્ય રથમાં બિરાજમાન માં ભક્તોની તમામ મનોકામના પૂરી કરે છે.
હું ન્યૂઝીલેન્ડથી આવી છું અને મેં માતાજીને સંકલ્પ લીધો હતો કે મારા બાબાને હું અહીંયા લાવીને દર્શન કરાવીશ અને વાતાવરણ મંદિરનું બહુ જ સરસ છે અને માતાજીના આશીર્વાદ ફળ્યા છે મને, એટલા માટે હું અહીંયા ન્યૂઝીલેન્ડથી મારા બાબાને દર્શન કરાવવા લાવી છું.
અહીં કેવી અનુભૂતિ થાય આપને?
ખૂબ સરસ અનુભૂતિ થાય છે, ખૂબ સુંદર વાતાવરણ છે અને ખૂબ જ સારો અનુભવ થયો છે મને.
મંદિર સંકુલમાં અનેક આકર્ષણો છે, જેમાં હિમાલયની પ્રતિકૃતિ પણ આકર્ષણ જમાવે છે. આછા પ્રકાશમાં 200 ફૂટની ગુફામાં વિશાળ શિવલિંગના દર્શન થાય છે. બ્રહ્માંડની ચેતનાનું કેન્દ્ર લાઇટના લબકારા લેતી શેષ નાગની અનેક ફેણની જીભ તથા આંખો આપણું શિવ સાથે અનુસંધાન સાધે છે, જે અલૌકિક છે. મંદિરની સાથે આ ધામમાં પ્રાકૃતિક ખેતીની સાથે બીજું આકર્ષણ છે ગીર ગાયની વૈકુંઠ ધામ ગૌશાળા, જેમાં અસલ ગીરની તંદુરસ્ત ગાયો રાખવામાં આવી છે. આખું વિશ્વ એક પરિવાર બને અને સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય તેવા શુભ આશયથી મહાપાત્રજી શ્રી વિઠ્ઠલભાઈ દ્વારા સ્વર્ગ સમા સુંદર, શાંતિદાયક, પરમ પુનિત ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. વિશ્વંભરી ધામ આવતા માઈ ભક્તો પોતાની મનોકામના પૂર્ણ થતી અનુભવી ધન્યતા અનુભવે છે.